દિન વિશેષમાં જેમની નાના અને મોટા સૌ ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી યાદ કરતા હોય તેવો એક તહેવાર એટલે દિવાળીનો. બાળકોને તો ખૂબ જ પ્રિય આ તહેવાર છે, તેમજ મોટાઓને પણ આ તહેવારની ખૂબ જ રાહ હોય છે. તો આજે આપણે આ વિશેષ દિન દિવાળીના જે તહેવારો છે તેમની સમજ મેળવીએ અને દિવાળીના જે તહેવારો છે તેમની પાછળ કયું મહત્વ રહેલું છે તેમની પણ આજે સમજ મેળવીએ. દિવાળીનો તહેવાર આસો વદથી શરૂ થતો હોય છે. સામાન્ય રીતે રમા એકાદશીથી આ તહેવારોની શરૂઆત થાય છે. રમા એકાદશી એટલે આ એકાદશીમાં ભગવાન શ્રી રામનું એક વ્રત કરવામાં આવે છે. ઘણા મોટા લોકો રમા એકાદશીનું વ્રત કરી અને ખૂબ જ પુણ્ય કમાય છે. ભગવાન રામને યાદ કરી અને આ વ્રત બધા નાના મોટાઓ કરે છે. આ વ્રત કરવાથી એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ પણ ખૂબ ખુશ થાય છે અને આ વ્રત કરનારને ખૂબ જ સારું પુણ્ય મળે છે તેવું માનવામાં આવે છે. રમા એકાદશી એટલે આસો વદ અગિયારસથી દિવાળીનો તહેવાર શરૂ થાય છે અને ત્યારથી જ બજારોમાં ખૂબ ભીડ જોવા મળે છે. લોકો ખરીદી કરવા માટે નીકળી પડે છે. આ રમા એકાદશીના પછીના દિવસે એટલે કે બારસના દિવસે એક બીજો તહેવાર આવે છે, તેમનું નામ છે વાઘ બારસ. સામાન્ય રીતે પોળા બારસ પણ કહેવામાં આવે છે. તે દિવસે બહેનો છે એ પોતાના ઘરે ગાર કરે છે અને પોતાનું ઘર છે એ શણગારે છે. દિવાળીના તહેવારો આવતા હોય છે એટલે બધા જ લોકો પોતાના ઘરની એકદમ રોનક બદલવા માટે તૈયારી કરે છે અને શણગારે છે. પહેલાં કાચા મકાનો હતા ત્યારે બહેનો માતાઓ ભેગા મળી અને ગાર કરે અને પોતાનું ઘર સુંદર રીતે લીપણ કરે છે. વાઘ બારસનું બીજું નામ વાક બારસ એટલે કે વાણી. આપણી વાણી જો પવિત્ર અને સારી હોય, બીજાને ગમે એવી હોય તો આપણે પણ બીજાને જરૂર ગમીએ. એટલા માટે વાઘ બારસ એટલે કે વાઘ બારસના દિવસે આપણે નક્કી કરીએ કે આપણી વાણી હંમેશા પ્રેમાળ અને બીજાને ગમે તેવી રાખશું. કદી પણ ભગવાને આપણને સરસ મજાની બોલવાની શક્તિ આપી છે, મા સરસ્વતી આપણા જીભે છે, ત્યારે આપણે સારું બોલીએ, બીજાને ગમે એવું બોલીએ તો આપણે જરૂર બીજાને વાલા લાગીએ. એટલે વાઘ બારસના દિવસે આપણે બધા નક્કી કરીએ કે આપણે બધા જ છે તે ખૂબ સારી વાણી બોલશું, હંમેશા ખરાબ બોલવાનું ટાળીશું અને બીજાને ગમે તેવી વાણી બોલશું. તે દિવસે પણ લોકો ભેગા થઈ અને પોતાનું ઘર સહી શણગારવાનું કામ કરે છે અને દિવાળીની રાહ જુએ છે. ત્યાર પછીના બીજા દિવસે એક ખૂબ સરસ મજાનો દિવસ આવે છે, જે આસો વદ તેરસના દિવસે, જેને આપણે ધનતેરસ કહીએ છીએ. ધનતેરસ એટલે મા લક્ષ્મીનું પૂજન કરવાનો આ દિવસ છે. મા લક્ષ્મી બધાને ખૂબ ધન સમૃદ્ધિ આપે એટલા માટે લોકો તેમની પૂજા કરે છે. અને ધનલક્ષ્મીના દિવસે લોકો નવા તહેવાર, કોઈ પણ વસ્તુ લેવી હોય, ઘરેણાં લેવા હોય તો તેમની થોડીક ખરીદી કરી અને તે દિવસથી શુભ શરૂઆત કરે છે. એટલે મા લક્ષ્મી બધાને ખૂબ સમૃદ્ધિ આપે તેવી બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એટલે આ ધનનો ભંડાર અખૂટ રહે. તમને ખબર હોય તો આ ધનના દેવતા કુબેર છે. તો કુબેરને જો રીઝે તો આપણને ધન છે એ ખૂબ જ સારા પ્રમાણમાં મળે. પરંતુ એ ધન સારી જગ્યાએ વાપરીએ અને બીજાને મદદરૂપ થાય તે રીતે વાપરવું તે આપણા હાથની વાત છે. એટલા માટે ખૂબ જો તમને ધન મળ્યું હોય તો આપણે બીજાના ભલા માટે વાપરવું જોઈએ અને મા લક્ષ્મીને પ્રાર્થના આ દિવસે કરવામાં આવે છે. ધનતેરસનું તહેવાર પૂરો થાય એટલે ત્યાર પછીના દિવસે ચૌદશ, આસો વદ ચૌદશના દિવસે કાળી ચૌદશ તરીકે આપણે તેમને ઉજવીએ છીએ. આ દિવસે માતાજીની ઉપાસના કરવામાં આવે છે. મા દુર્ગાને યાદ કરી આજના દિવસે બધા જ લોકો તેમની પૂજા કરે છે અને તેવું માનવામાં આવે છે કે માએ ઘણા રાક્ષસો દૈત્યોનો વધ કર્યો, એટલા માટે આપણા જીવનમાં પણ દૈત્યો રૂપી કોઈ સંકટ આવે તો માતાજી આપણું જે સંકટ દૂર કરે એટલા માટે માને યાદ કરવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે એવું પણ માનવામાં આવે છે કે તે દિવસે ભૂતોનો વાસ હોય છે. ખરેખર ભૂત છે કે નથી તે તો આપણને ખ્યાલ નથી, પણ ખરેખર ભૂત ક્યાંય જોવા મળતું નથી. પરંતુ સંકટ મોચન હનુમાનજીને તે દિવસે યાદ કરવામાં આવે છે. એટલે ડરવાની કશું જરૂર નથી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. આમ હનુમાન ચાલીસાની જાપ કરવાથી હાજરો હજુર હનુમાનજીના દર્શન આપણને થાય છે. તે દિવસે કાળી ચૌદશના દિવસે બધા જ લોકો હનુમાનજી માટે લોટ કરે છે, એટલે કે ચૂરમાના લાડુ બનાવે છે અને સાથે વડા પણ કરવામાં આવે છે. જે કાળી ચૌદશના દિવસે હનુમાનજીના મંદિરે જઈ અને હનુમાનજીને તેલ ચડાવી અને બધા જ લોકો ધામધૂમપૂર્વક હનુમાનજીની સ્તુતિ કરે છે અને મા કાલીને યાદ કરી અને તેમને પણ પોતાના જાપ કરી અને તેમની પૂજા અર્પણ કરે છે. એટલે કાળી ચૌદશના દિવસે બધા જ લોકો શ્રી હનુમાનજી અને મા જગદુર્ગાની પૂજા કરે છે. ત્યાર પછી સૌથી ગમતો તહેવાર એટલે દિવાળી. દિવાળી આવે એટલે બાળકો તો ખૂબ ખુશ થઈ જાય અને ફટાકડાની તૈયારી કરવા લાગે, કેવા ફટાકડા લેશું, શું કરશું, કઈ રીતે કરશું, આ રીતની તૈયારી થાય છે. પરંતુ તેમની પાછળ શા માટે દીવડા કરીએ છીએ, શા માટે આપણે ફટાકડા ફોડીએ છીએ, તેમનું ધ્યાન, તેમની માહિતી આપણની પાસે હોવી જોઈએ. આ દિવસે, દિવાળીના દિવસે, અગાઉ આપણે જોયું હતું પૌરાણિક કથા મુજબ તેમની કથા આપણે યાદ કરીએ કે દશેરાના દિવસે ભગવાન શ્રી રામે રાવણનો વધ કર્યો. લંકાપતિ દશાનંદ રાવણનો વધ કરી અને ભગવાને લંકા ઉપર વિજય મેળવ્યો અને અધર્મરૂપી રાવણનો વધ કર્યો અને ખૂબ બધા ખુશ થયા. તેમની વાનર સેના, રીછ સેના ખૂબ આનંદથી ભગવાનનો વિજય ઉત્સવ મનાવ્યો, એટલે કે દશેરા ઉજવ્યા. ત્યાર પછી ભગવાને ત્યાં લંકાનું રાજ્ય છે એ રાવણના ભાઈ વિભીષણને આપી અને ભગવાનનો 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને અયોધ્યા આવવા માટે નીકળ્યા હતા. અને આ બાજુ અયોધ્યાવાસીઓને સમાચાર મળ્યા કે ભગવાન આવ્યા છે. ભગવાન ખૂબ બધાને વાલા હતા, એટલે આખા જ અયોધ્યાની અંદર ભગવાનના સ્વાગત કરવા માટે બધા લોકો ખૂબ આનંદમાં આવી ગયા અને આખી જ અયોધ્યા દીવાઓથી સજાવી દીધી. અયોધ્યામાં જ્યાં જોવે ત્યાં દીવા દીવાઓ જોવા મળ્યા. આખા નગરોની અંદર તે વખતે આવું કોઈ લાઇટિંગ નહોતી, એટલે દીવાઓથી શણગારી અને ભગવાનના આવવાના સમાચારથી લોકો ખૂબ આનંદમાં હતા. લોકોએ અલગ અલગ ફટાકડા, એ વખતે તો આવા ફટાકડા હશે પણ નહીં, પરંતુ તાળી, ઢોલ, નગારા, શરણાઈઓ વગાડી વગાડી આખું અયોધ્યા ગજવી દીધું. ભગવાન રામને ખૂબ જ સ્વાગત કર્યું. આમ ભગવાન દિવાળીના દિવસે અયોધ્યા પાછા આવ્યા હતા. તે આપણને ખાસ યાદ હોવું જોઈએ. તેમને યાદ કરી અને આપણે ઘરે આપણે દીવડાઓ કરીએ છીએ અને ભગવાન રામ રૂપી ભગવાન આપણા ઘરે આવે અને આ દીવડાઓ રૂપી પ્રકાશ આપણા જીવનમાં પથરાય એટલા માટે આપણે દીવડાઓ કરીએ છીએ. તો તેમની પાછળનું જ્ઞાન આપણને ખબર હોવી જોઈએ. ભગવાન રામ અયોધ્યામાં આવ્યા, લોકો ખૂબ આનંદભેર ભગવાનનું સ્વાગત કર્યું. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. આમ હનુમાનજી પણ સાથે આવ્યા. વિભીષણ પણ ભગવાન રામને સાથે લંકા છોડી અને આવ્યા હતા. રાવણનું પુષ્પક વિમાનમાં બેસી અને ભગવાન અયોધ્યા આવ્યા. લોકો ખૂબ આનંદથી ભગવાનનું સ્વાગત કર્યું, દીવડાઓથી તેમનું સન્માન કર્યું. ભગવાનને હાર તોરા પહેરાવી, ઢોલ નગારા ત્રાસ વગાડી વગાડી અને ખૂબ આનંદથી ઉત્સવ ઉજવો. એટલા માટે જ આપણે ફટાકડા ફોડી, દીવડાઓ કરી, દિવાળીની રોશની કરીને, રંગબેરંગી લાઇટો કરીને, સિરીઝો કરીને આપણે આ દિવાળીનો તહેવાર ઉજવીએ છીએ. તો આ દિવાળી ખૂબ ધામધૂમથી આપણે ઉજવીએ, બીજાને નુકસાન ન થાય અને ફટાકડાથી આપણને પણ નુકસાન ન થાય તેમનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. એટલે નાના બાળકોને ખાસ વિનંતી કે તમે તમારા માતા પિતાની સાથે ફટાકડા ફોડો, અને સુરક્ષિત રહો. ખૂબ પ્રદૂષણ ફેલાય, આપણા વાતાવરણને નુકસાન થાય તેવા ફટાકડા ન ફોડવા જોઈએ. એટલા માટે સરકારે ગ્રીન ફટાકડા ફોડવાનું કહેવામાં આવ્યું છે. બને ત્યાં સુધી આપણે ગ્રીન ફટાકડા, એટલે કે જે પ્રદૂષણ ઓછું કરે તેવા ફટાકડા લઈ અને આપણે ફોડવા જોઈએ. તો તમે ખૂબ સરસ રીતે ફટાકડા ફોડો. તમારી આંખ, કાન, નાક, શરીરનું ખૂબ ધ્યાન રાખો. ઘણા બાળકો પોતાનું હાથમાં ફોડવાની શક્તિ બતાવે કે ભાઈ, હું ભીમ જેવો છું, અને એ હાથમાં ફટાકડો ફૂટે તો આપણો હાથ છે એ દાઝી જાય. એટલા માટે મોટાઓની સાથે આપણે ફટાકડા ફોડીએ અને ધ્યાન રાખી સાવચેતીથી ફટાકડાની ફોડી અને દિવાળી ઉજવીએ તેવી બધા જ લોકોને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આનંદ સાથે દિવાળી ઉજવીએ. દિવાળી પૂરી થાય એટલે આવે હેપી ન્યૂ યર. બધા રામ રામ કરવા માટે જાય, પોતાના ઘરની આગળ ખૂબ મોટી રંગોળીઓ દોરે, ભગવાન ગણપતિની સ્થાપના કરે, લાભ શુભ લગાવે અને નવા વર્ષની શરૂઆત થાય. તો આ નવું વર્ષ કયું? આમાં તો ઈસવીસન 2020 પછી 21 તો આવતું નથી. તો આ એક યાદ રાખીએ કે કારતક, માગશર આ મહિનાઓ ગુજરાતી મહિનાઓ છે, એટલે કે વિક્રમ સંવતના આ મહિનાઓ છે. આસો મહિનો પૂરો થાય એટલે કે વિક્રમ સંવત પૂર્ણ થાય છે. એટલે કે વિક્રમ સંવત પૂર્ણ થવાથી આપણે દિવાળીના પછીના દિવસે કારતક સુદ એકમથી શરૂઆત થાય, એટલે કે નવું વર્ષ વિક્રમ સંવત આપણે ઉજવીએ છીએ. નવા વર્ષના સ્વાગત માટે આપણે ખૂબ બધી રંગોળીઓ કરીએ છીએ, મોટાઓના આપણે આશીર્વાદ લઈએ છીએ, નાના બાળકો વડીલો પાસે આશીર્વાદ મેળવે છે અને આપણે પણ તેમના આશીર્વાદ જરૂર મેળવવા જોઈએ. આ વર્ષે વિક્રમ સંવત 2077ની શરૂઆત થઈ રહી છે. 2076 આસો સુદ અમાસના દિવસે, એટલે કે દિવાળીના દિવસે પૂરું થશે અને 2077ની શરૂઆત થશે. તો આ 2077નું વર્ષ આપણા માટે ખૂબ જ સારું રહે અને આ કોરોના મહામારીમાંથી આપણને જલ્દી મુક્તિ મળે, શાળાઓ ખુલે અને લોકોને શાંતિથી નવું વર્ષ પસાર થાય તેવું ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. અને તમે બધા જ પણ તમારા વડીલોની પાસે આશીર્વાદ મેળવજો, તેમને પગે પડજો. પગે પડવાથી આપણે કાંઈ નાના થઈ જતા નથી. એટલે આપણે મા બાપ, આપણા વડીલો, દાદા દાદી તેમના પગે પડી અને આપણે તેમને વંદન કરવા જોઈએ. તો આ દિવાળીનું પર્વ આપણે ધામધૂમથી ઉજવીએ અને બીજાઓને મદદરૂપ થઈએ. કોઈ ગરીબ માણસ હોય, ભૂખ્યો હોય અને તો કોઈ ગરીબ હોય તો તેમની મદદ પણ કરીએ. તેમને ફટાકડા લઈ અને તેમની પણ દિવાળી આપણે સારી બનાવીએ. તો આ દિવાળી વિશેની આપણે ખૂબ સારી માહિતી મેળવી. આની સિવાય પણ તમે પણ તમારા વડીલો પાસેથી સારી માહિતી મેળવજો. બધા જ બાળકો, વડીલો અને ભાઈઓ બહેનોને મારા તરફથી અને જાળિયા અમરાજી કેન્દ્ર વતી શાળા તરફથી Happy Diwali and happy new year. ખૂબ જ સારું વર્ષ રહે એવી શુભેચ્છાઓ.